મોરબી તાલુકાના જેપુર ગામે પૂર્વ સરપંચના ઘરે તસ્કરોએ ધામા નાખ્યા હતા અને રહેણાંક મકાનમાંથી રૂપિયા 6 લાખ તથા 28 તોલા સોનાના દાગીના મળી કુલ 25 લાખના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. આ ઘટના સામે આવતા જ મોરબી તાલુકા પોલીસ અને એલસીબીની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તેમજ પોલીસ દ્વારા લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરીના ગુનામાં ભોગ બનેલ પરિવારની ફરિયાદ લેવા માટે અને ચોરી કરીને નાસી ગયેલા આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મોરબી શહેર તેમજ જિલ્લામાં દિવસ રાત ચોરી, લૂંટફાટ વગેરે જેવા કિસ્સાઓમાં સતત ઉછાળો જોવા મળ્યો, ત્યારે હવે મોરબી જિલ્લા પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે અવારનવાર રાતના સમયે ચોરીની ઘટનાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે મોરબી તાલુકાના જેપુર ગામે તસ્કરોએ ધામા નાખ્યા હતા અને ત્રણ ઘરને નિશાન બનાવ્યા હતા. તેમાં બે ઘરમાં કંઈ મળ્યું ન હતું, પરંતુ મોરબી તાલુકાના જેપુર ગામના પૂર્વ સરપંચ કુંવરજીભાઈ મહાદેવભાઈ કાવઠિયાના રહેણાંક મકાનમાંથી રોકડ રકમ 6 લાખ તથા બે સોનાના ચેન, ચાર સોનાની બંગડી, 3.5 તોલાના સોનાનું કડું, 3 તોલાની વીંટી, સોનાના 4 તોલાથી વધુ ત્રણ ચેન, આમ કરીને કુલ મળી સોનાના અંદાજે 28 તોલાના દાગીનાની તસ્કરોએ ચોરી કરી હતી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.